જેતપુરમાં કાગવડ ખાતે ક્ષત્રે મહિલા અગ્રણી પદ્મિનીબા વાળા સહિત ક્ષત્રે સમાજની મહિલાઓ ખોડલધામ ખાતે દર્શન કરવા પહોંચ્યા રૂપાલાએ કરેલા વિવાદસ્પદ નિવેદનથી ક્ષત્રે સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે પુરુષોત્તમ રૂપાલાએ કરેલા નિવેદન બાદ ઘણીવાર માફી માગ્યા છતાં પણ વિવાદ હજુ સુધી સમ્યો નથી ખોડલધામ ક્ષેત્રીય આગેવાન પદ્મિનીબા વાળાએ કહ્યું કે માફી માંગવા છતાં પણ તેમને કેમ માફ કરી ન શકાય પદ્મિનીબાએ કહ્યું હતું કે અમને સમાધાન સ્વીકાર્ય નથી આ મહિલાઓની એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે અને નવો ઉમેદવાર આપવામાં આવે ખોડલધામ ખાતે માતાજીના દર્શન કરી નિવેદન આપ્યું રૂપાલાને માફી એક જ વાત પર મળી શકે કે ટિકિટ પોતાની રીતે રદ કરે આવતીકાલે મહાસંમેલન માં રણનીતિ ની કાલ જ ખબર પડશે આજે હું આપડે માં આવી છું અને માતાજી ને ખોરો પાથરીને મેં પ્રાર્થના કરી છે કે ક્યાંક ને ક્યાંક જે રૂપાલાભાઈ એ અમારી સ્વાભિમાન ઉપર ઠેસ પહોંચે તો ક્યાંક ને જે પહોંચાડી છે તો એમને ક્યાંક ને ક્યાંક એવું થાય કે હું જે મેં આ અભદ્ર ટીપ્પણી કરી છે ને હું પાછો વળી જાઉં તો ક્યાંક ને ક્યાંક પણ હજી પણ એક અફસોસ થયો છે અને એક પગ ક્ષત્રિય સમાજમાં એમનું માન જળવાઈ રહેશે માફી ભલે ને માફી તો માફી તો અમારે આજે નથી દેવાની ને કાલે પણ નથી દેવાની માફી તો હજી લગભગ કદાચ પાંચ લાખ પાંચ લાખ વખત માગશે ને તો પણ માફી તો છે જ નહીં એને પોતાનું ટિકિટ રદ કરવાની છે એની સજા છે માફી તો અમે આપશું જ નહીં હા રદ દે પોતે પોતાની રીતે રાજીનામું આપી દે કે ભાઈ મને અફસોસ થયો છે અને જે બેનોની એને અભદ્ર ટિપ્પણી કરી છે એનો એને અફસોસ હોવો જોઈએ તો માફી તો નહીં જ મળે કોઈ દિવસ આશા પણ ન રાખે એક સ્ટેજ પાછળ હટી જાય એમ છે જી હવે ક્યાંક ને ક્યાંક રૂપાલાભાઈનું નું એવું છે કે ભાઈ આ સરકાર ની હવે જવાબદારી થઈ ગઈ છે તો સરકાર ને પણ હું અપીલ કરું છું કે રૂપાલાભાઈને ને હટાવી અને કોઈ પણ વ્યક્તિને આપો કોઈ પણ વ્યક્તિ અમે એવું નથી કેતા કે ભાઈ ક્ષત્રિય સમાજ ને ટિકિટ મળવી જોઈએ કોઈ પણ વ્યક્તિને એ લોકો બેસાડી શકે છે જી મહાસંમેલન માં રાજસ્થાન થી અને મોટા ઘણા મોટા લોકો ત્યાં પધારવાના છે અને ત્યાં અમે ડિસિઝન લેશું કે આગળ જતા અમારી રણનીતિ શું કરવી અને કાલે જે પણ હશે હું કહી શકીશ જી ના બસ મેં કીધું ને કે જે માતાજીના પ્રાગટ્યમાં મેં ખોડો પાથરીને પ્રાર્થના કરી છે કે ક્યાંક ને ક્યાંક રૂપાલાભાઈ ને મન એવું થાય કે હું એક સ્ટેજ પાછળ હટી જાઉં